મારા મહેસાણાના આકાશમાં આવતીકાલે સૂર્યકિરણ અલગ ખીલવાનું છે. જી હા, આપ જે જોઈ શકો છો ને એ મહેસાણાના ઇતિહાસમાં પહેલીવાર એર શો યોજાવા જઈ રહ્યો છે. સાંસદ હરિભાઈ પટેલના પ્રયાસથી તેમને રજૂઆત કરી રક્ષામંત્રીને, રાજનાથસિંહજીને, અને એમના પ્રયાસથી ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમના આ એર શોને લઈ ઉત્તર ગુજરાતમાં જબરજસ્ત ઉત્સાહ છે. બે દિવસથી એનું રિહર્સલ ચાલે છે. આવતીકાલે સવારે નવ વાગ્યેથી આકાશમાં આપણી સેનાનું શૌર્ય જોવા મળશે. શૌર્ય અને કૌશલ્યના દિલ ધડક રોમાંચક નજારો જોવા મળશે. એર શોનો એક દિવસ પહેલાં સૂર્યકિરણની ટીમે મહેસાણાના આકાશમાં પ્રેક્ટિસ કરી, એના પર દ્રશ્યો જુઓ છો, જબરજસ્ત રોમાંચ જોવા મળે છે. ભારતીય વાયુસેનાના હોક એમ કે એકસો બત્રીસ વિમાનોએ આકાશમાં દિલ ધડક સ્ટન્ટ કર્યા અને એરોબેટિક્સ જોઈને જે સ્થાનિક લોકો છે, વ્હીકલ લઈને જે જતા હોય છે પુલ ઉપર કે રોડ ઉપર, એ કે અગાસીમાં એ ઊભા રહીને જોતા હોય છે. આ નજારો પહેલી વાર જોવા મળ્યો છે. હું પણ વર્ષો સુધી મહેસાણામાં રહ્યો છું, ક્યારેય જોયો નથી, કારણ કે ત્યાં તો નાનું એરપોર્ટ હતું, વિમાન જોવા માટે ઉપર જતા હતા આ વાત થાય ત્યારે. પણ કાલની સ્થિતિ અલગ હશે. સૂર્યકિરણ એરોબેટિક ટીમ ઓગણીસો છન્નુંમાં રચાઈ હતી અને તે એશિયાની એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ છે. ટીમનું સૂત્ર છે સર્વદા સર્વોત્તમ, અને જે તેની ચોકસાઈ, શ્રેષ્ઠતા અને શિસ્તનું પ્રતીક છે. અત્યાર સુધી દેશમાં સાતસોથી વધુ આ પ્રકારના પ્રદર્શન થઈ ચૂક્યા છે અને કાલે મારા મહેસાણાની અંદર આ થવા જઈ રહ્યું છે. ત્યારે મહેસાણાને આ એરોબેટિક શો અપાવવા બદલ, એ માટે પ્રયાસ કરવા બદલ હરિભાઈ પટેલને અભિનંદન, સાથે જ મહેસાણાને આ શો આપવા બદલ વાયુસેના અને રક્ષામંત્રી આ બંનેનો ખૂબ ખૂબ આભાર, એક મહેસાણાના દીકરા તરીકે, પ્રદેશના નાગરિક તરીકે.